નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું. તો વીડિયો શરૂ કરીએ. સત્ય અને અસત્ય વચ્ચે કેટલું અંતર? એક સમયે બાદશાહે પૂછ્યું, બીરબલ, સત્ય અને અસત્ય વચ્ચે કેટલું અંતર છે? બીરબલ બોલ્યો, જહાંપનાહ, માત્ર ચાર આંગળાનો. બાદશાહે પૂછ્યું, એ કેવી રીતે? ત્યારે બીરબલે કહ્યું, હુજુર, સત્યને ઓળખનારી આંખ છે, એટલે જ જે આંખે જોયું એ સત્ય, અને આંખની ચાર આગળને છેટે કાન છે, એણે જે સાંભળ્યું તે અસત્ય હોય છે. એટલા માટે સત્ય અને અસત્ય વચ્ચે ચાર આંગળાનું અંતર છે. આ સાંભળી બાદશાહ ઘણો જ પ્રસન્ન થયો. મિત્રો, બીજી વાર્તા છે આકાશમાં તારા કેટલા? એક પ્રસંગે બાદશાહે બીરબલને પૂછ્યું, બીરબલ, આકાશમાં તારા કેટલા હશે? બીરબલે તરત જ બગીચામાં આવેલા એક મોટા આંબલીના ઝાડ તરફ આંગળી બતાવીને કહ્યું, હુજુર, પેલા વચલા આંબલીના ઝાડના જેટલા પાંદડા છે એથી સવાયા આકાશમાં તારા છે, એટલે એ પાંદડાઓ ગણીને તેનો હિસાબ લગાવી લો. આ હાજર જવાબી સાંભળી બધા ખુશ થયા અને બાદશાહે બીરબલને ભારે સરપાવ આપ્યો. બીજી વાર્તા છે મિત્રો, અક્કલ અને મૂર્ખતાની પરીક્ષા. એક દિવસે બાદશાહે બીરબલને પૂછ્યું, બીરબલ, અક્કલવંત કોને કહેવો અને મૂર્ખ કોને ગણવો? હાજર જવાબી બીરબલે કહ્યું, નામદાર, જે માનવી ધારેલી ધારણામાં સફળતા મેળવે એ જ અક્કલવંત, શાણો, ચતુર અને જ્ઞાની કહી શકાય, અને જે પોતાની ધારેલી ધારણામાં સફળતા ન મેળવતા અધવચમાં જ અટકી પડે તે મૂર્ખ જણા જણાવો. આ સાંભળી બાદશાહ પ્રસન્ન થઈ તેના ચાતુર્યના વખાણ કરવા લાગ્યો. બીજી વાર્તા છે મિત્રો, સ્વર્ગ અને નર્કના અધિકારી. એક પ્રસંગે બાદશાહે પૂછ્યું, બીરબલ, સ્વર્ગમાં કોણ જાય છે અને નર્કને કોણ પ્રાપ્ત કરે છે? બીરબલે તરત જ જવાબ આપ્યો, નામદાર, જેના મર્યા પછી લોકો તેના વખાણ કરે તે સ્વર્ગમાં જાય અને જેની નિંદા થાય તે નર્કમાં જાય. આવો સચોટ ઉત્તર સાંભળી બાદશાહ અત્યંત પ્રસન્ન થયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.